ધોરાજી નગરપાલિકામાં ભાજપના પ્રમુખનો ભોગ લેવાયો ધોરાજી નગરપાલિકાના પ્રમુખ પદેથી દિવસમાં રાજીનામું આપી દીધું નગરપાલિકાની કામગીરી ખૂબ જ હોય અને પ્રમુખની કાર્યક્ષમતા ના હોય તેમજ અંગત પારિવારિક કારણોના લીધે રાજીનામું આપ્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે નગરપાલિકાના પ્રમુખ બન્યા બાદ તેમનો દારૂની બોટલ સાથેનો વિડીયો વાયરલ થયો હતો રાજીનામું આપતાની સાથે જ મીડિયા સામે નિવેદન આપ્યું છે વિવાદમાં સામે આવ્યા બાદ પ્રદેશ ભાજપ સંગઠનના આદેશથી રાજીનામું આપ્યું કે કેમ

એટલા માટે મેં રાજીનામું આપ્યું છે નહીં નહીં કોઈ અન્ય કારણ નથી એમાં કોઈ અન્ય કારણ નથી પક્ષ દ્વારા કોઈ દબાણ એવું કઈ પક્ષ મારી સાથે મારી સાથે પક્ષ તરફથી કે સંઘ તરફ નથી અહેવાલ પણ